હાય મિત્રો, કેમ છો? આજે હું બનાવું છું ઝટપટ મસ્ત મજાની સુખડી. સુખડા ગુજરાતી લોકો તો બનાવતા જ હોય છે, પણ મારી રીત એકદમ અલગ છે અને સાથે ટેસ્ટી હશે અને એકદમ ઓછા ટાઈમના અંદર બનાવી અને રેડી કરી દઈશ. આપણે આ સુખડી ખાશો તો મીઠાઈ પણ તમે ભૂલી જશો. તો દેશી ઘી મૂક્યું છે કઢાઈના અંદર ગરમ, એક વાટકી તેલ ગરમ થયેલું છે, સાથે એક વાટકી મોટી ભરી ગોળ સમાર્યો છે, અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, પિસ્તાની કતરણ લીધી છે. બનાવવાની રીત ચાલુ કરીએ છીએ. ઘી આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે નાખવાનું છે અંદર ઘઉંનો લોટ. ઘઉંનો લોટ મેં ચારી લીધો હતો, ચણાનો લોટ પણ મેં ચારી લીધો છે. ઘઉંનો અને ચણાનો લોટ ઘીના અંદર મસ્ત મજાનો શેકી નાખવાનો છે. ઘી ઓછું પડે તો આપણે નાખીશું, પણ કમ્પ્લીટ નાખ્યું છે, થઈ રહેશે. લોટને મસ્ત મજાનો પહેલાં ઘીના અંદર શેકી નાખીશું. મિત્રો, ઘી તો આમ થઈ રહ્યું છે, પણ થોડુંક વધારે નાખીએ આપણે. હવે આપણે પાછું ઘી નાખ્યું છે. આ લોટ મેં પાંચ મિનિટ સુધી શેક્યો છે. મસ્ત લોટને શેકાવા દેવાનો છે. જ્યાં સુધી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે લોટને ઉતારવાનો નથી. સુગંધ મસ્ત મજાની આવવા માંડી છે. થોડો આપણે શેકી દઈશું, કલર થોડો ચેન્જ થઈ જવા દેશું. એક વખતના માટે આપણે મહેમાન આવે ને મીઠાઈ ના લાવી શકો તો તમે એકદમ આ મીઠાઈ એકદમ આસાનીથી મૂકી શકો છો. હું સુખડી કહું છું, તમે મીઠાઈ પણ કહી શકો છો. મસ્ત મજાનો લોટ તો આપણો શેકાઈ ગયો છે. મિત્રો, સરસ મજાનો લોટ આપણો શેકાઈ ગયો છે ઘીના અંદર. હવે આપણે ગોળ મેં ભૂખું કરી રાખ્યો હતો એ નાખી દઉં છું. હવે આપણે એને મિક્સ કરી દઈશું ગોળને પણ લોટના સાથે. તમે બદામ બદામ નાખવું હોય નાખી શકો છો આના અંદર, પણ હું પિસ્તાની કતરણ ઉપર સજાવવામાં જ નાખવાની છું. ગોળ ઝીણો સમારેલો હોય એટલે ખાલી બે મિનિટના અંદર ગોળ પાકી જાય છે અંદર લોટના અંદર. ચલો મિત્રો, રેડી થઈ ગયું છે. મેં એક પ્લેટ લીધી છે, પ્લેટના અંદર મેં ઘી લગાવી દીધું છે. હવે આપણે પ્લેટના અંદર નાખી દઈશું. બધું મિશ્રણ મેં પ્લેટના અંદર લઈ લીધું છે. એક વાટકી લેવાની છે, વાટકીથી આવી રીતે એને પિસ્તાની કતરણ નાખી દઉં છું. પિસ્તાની કતરણ નાખ્યા પછી થોડું આવી રીતે થોડું ઠંડુ પડવા દેશું. મિત્રો, હવે થોડું ઠંડુ પડી ગયું છે. હવે આપણે અંદર કટ લગાવી દેવાના છે. તમે આ સુખડી બનાવશો તો સો ટકા હું તમને કહું છું, તમે મોહનથાળવાળી ઝંઝટ નહીં બનાવી કરો અને એકદમ મસ્ત રીતે આ સુખડી બનાવી તમે ખાઈ શકો છો. મોહનથાળ કરવા માટે ચાસણીની બધી પરફેક્ટ ખબર હોવી જોઈએ છે, પણ અમુક અત્યારના બાળકોને નથી હોતી, અત્યારની છોકરીઓને. પણ તમે આ એકદમ પરફેક્ટ રીતે બનાવી શકો છો. એકદમ પોચી પોચી રૂ જેવી છે. એકદમ ગરમા ગરમ બહુ સરસ લાગે ખાવામાં. મિત્રો, જેટલો મને ખાવાનો શોખ છે એટલો સજાવવાનો પણ શોખ છે. મસ્ત મજાની મેં સુખડી બનાવી અને સજાવી દીધી છે. મિત્રો, આ સુખડી બનાવો તો મોહનથાળને પણ ટક્કર મારશે. કાલે આવી નવી રેસીપી સાથે. મારી વિડીયો, મારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો.